હું મારું નામ મહેબૂબ સિદ્દીકભાઈ પતાણી. હું ચોવીસ વર્ષથી સાયકલ ચલાવું છું અને કુરિયરમાં જોબ કરું છું. ત્યારે મારો પાંચ હજાર રૂપિયા હતો અને અત્યારે મારો પંદર હજાર પગાર છે. જ્યારથી કોઈ દી અત્યારે સુધી કોઈ જાતની શરીરમાં કોઈ જાતની તકલીફ નથી થઈ મને. સાયકલ લઈને હું આટલા વર્ષથી ચલાવું, મને લગભગ કોઈ જાતની લગભગ કોઈ એવો રોગ નથી થયો નખમાં કે હજી મારે જવું પડ્યું હોય દવા ડૉક્ટરને દેખાડવું પડ્યું કે આજે હું સાયકલ ચલાવતી આ મને તકલીફ પડી. આખા દિવસમાં હું વીસેક કિલોમીટર જેવી સાયકલ ચલાવું છું અને મારા ડોક્યુમેન્ટ રોજ એકસો એંસી નેવુંથી ડોક્યુમેન્ટ હોય છે, જે મારે ડિલિવરી દરરોજ રેગ્યુલર પાર્ટી હોય અથવા કોઈક નવી પાર્ટી હોય એમને કરવાના હોય છે રોજ ડિલિવરી. મારે અત્યારે આ વિસ્તાર આવે છે આપણે ઢેબર રોડ, લક્ષ્મીવાડી, મિલપરા, ગુંદાવાડી, કેવડાવાડી અને કેનાલ રોડ, કરણપરા, પ્રહલાદ પોર્ટ, એ સાઈડ હું લગભગ વીસેક વર્ષથી ડિલિવરી કરું છું. ત્યારે આમ થોડીક તકલીફ પડે, પણ ત્યારે તાત્કાલિક અમે સ્ટોરે જઈને મારે લેવી પડે કે ભાઈ મને કલાક પૂરતી પંદર રૂપિયા લેખે આપે મને, ત્યારે મારે સાયકલ સ્ટોરે ભાડે લઈને લેવું પડે. ઘરના સભ્ય મને ઘણીવાર કહે ગાડી લઈ લ્યો, પણ મારું એવું કહેવું છે કે સાયકલ જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધી મારું શરીર સ્વસ્થ છે તો ત્યાં સુધી મારે સાયકલ જ ચલાવવી છે. અમે પરિવારમાં ત્રણ જણા છીએ, એક હું, મારા વાઈફ ને મારા સન. ત્યારે મને ઘરના ઘણા વિચાર વિચાર આવે, પણ મારું એવું મન થાય કે ભાઈ અત્યારે આપણે સાયકલ બરોબર ચલાવી તો બહુ શરીર માટે સારું રહે અને જેનાથી કરી કોઈ તકલીફ શરીરમાં રોગ ન થાય. એટલે મારા સન ભણતો હતો એટલે મેં કીધું હું સ્કૂટર લઈશ અને પેટ્રોલમાં આવે તો એના ભણ ભણતરમાં કોઈ અડચણરૂપ થાય, જેથી કરીને મેં સાયકલને પ્રથમ પસંદગી ત્યારે કરી કે ભાઈ આપણે ગાડી નથી લેવી, એનું ભણતરમાં કોઈ અડચણરૂપ થાય તો આપણે ગાડી નથી લીધી મેં કોઈ હજી કારણસર. હું તો એવું સંદેશો આપું છું કે ખરેખર હર એક વ્યક્તિને રોજ સાયકલ ચલાવવી જરૂરી છે. એક કલાક અથવા દોઢ કલાક સાયકલ ચલાવવી બહુ જરૂરી છે, જેનાથી કોઈ પણ જાતનો રોગ શરીરમાં થતો નથી. મારો ખુદનો એવો આ ચોવીસ વર્ષથી અનુભવ છે, શરીરમાં કોઈ પણ પ્રકારનું દવાખાને જવાનું લગભગ જરૂરિયાત નથી રહેતી. મારે સવારે ઘરે હું નવ વાગે નીકળું એટલે સાડા નવે અડધી કલાક કલાકની અંદર પંદર પિસ્તાલીસ મિનિટ પહોંચી જાઉં અહીંયા જોબ ઉપર. જોબ ઉપરથી હું લઈને પછી બધું જે અમારે એક ગોઠવવાનું હોય કે ભાઈ આના પછી આપણે આ જગ્યાએ જવાનું, આના પછી એક શેડ્યુલ ગોઠવાનું હોય, શેડ્યુલ ગોઠવીને પછી અમે ડિલિવરીમાં નીકળી, જેની આમ પાંચ સાડા પાંચ કલાક ડિલિવરીમાં થતા થાય. આપણે આ બધો રૂટ બધું કરી કે રેસિડેન્ટમાં તે બધું, એટલે સાડા પાંચ છ કલાક એક ધારી ત્યારે ચલાવી. અને બપોર પછી બધે લેવા જવાનું હોય, જે આપણે જોબમાં મારુતિ અમારા કુરિયરમાં બધું પિકઅપ હોય, જાણે કે બપોર પછી લેવાનું હોય, જાણે કે બેંકોમાં બધે લેવા જવાનું હોય, આ તે બધી સાયકલ ઉપર લેવા જવાનું રહે.